Vijapur rotary club ખાતે ફ્રેન્ડશીપ ડેની ઉજવણી કરવામાં આવી. વિજાપુર રોટરી ક્લબના રોટરીના સભ્યો અને નવા પ્રમુખ તરીકે જેમને જવાબદારી સોંપવામાં આવવાની છે તેવા મહિલા રોટરી ક્લબના પ્રમુખ સંગીતાબેન પટેલ દ્વારા ત્રણ ઓગસ્ટના રોજ રોટરી ક્લબના હોલમાં વિજાપુર તાલુકાના પત્રકાર મિત્રો સાથે ફ્રેન્ડશીપ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વિજાપુરના પત્રકાર મિત્રો હાજર રહી ફ્રેન્ડશીપ દિવસની ઉજવણી કરી હતી.
અ, મારું નામ અ, રોટેરિયન સંગીતા પટેલ છે અને હું આ વર્ષ બે હજાર પચીસ છવ્વીસના પ્રમુખ તરીકે શપથ લઈ રહી છું. ત્યારે મારો આ વર્ષનો પ્રથમ પ્રોજેક્ટ હું પત્રકાર મિત્રો સાથે ફ્રેન્ડશીપ ડે ઉજવીને અ, આજે અ, આનંદની લાગણી અનુભવું છું અને હું આશા કરું છું કે પત્રકાર મિત્રો અને મારા રોટેરિયન મિત્રોનો સાથ મળી અને આ રોટરીના જે કાર્યો કરવાના છે અ, એનો પબ્લિકને ફાયદો થાય એવા હું પ્રયત્નો કરીશ.